ગુજરાતમાં કપડવંજ કઠલાલ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ ડાભીએ જાહેર જીવનમાં બે દાયકાથી વધુ સમય સુધી પાર્ટી માટે કરેલા નિષ્ઠાપૂર્વકના કાર્ય છતાં સ્થાનિક સ્તરે સતત અવગણના થતી હોવાનો આક્ષેપો કર્યા છે. કનુભાઈ ડાભી ખેડા જિલ્લાના પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને gujarat પ્રદેશ ભાજપના પૂર્વ ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. કનુભાઈ ડાભીનો લેખિત પત્ર ખેડા જિલ્લાના મહુધા વિધાનસભાના એક ગ્રુપમાં વાયરલ થયો છે. એ પત્રમાં દાવો કર્યો છે કે ભાજપમાં જૂથવાદના કારણે તેમના પૂર્વ ધારાસભ્ય પદની ગરિમા જળવાતી નથી અને વિકાસ કામોમાં પણ સંકલન મળતું નથી. તેમણે દુઃખ વ્યક્ત કરતા વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે, જ્યારે વર્ષો સુધી પાર્ટી માટે કામ કરનાર જૂના કાર્યકર્તાઓની અવગણના થાય છે. કનુભાઈ ડાભીનું નિવેદન માત્ર વ્યક્તિગત દુઃખ નહીં, પણ જૂના કાર્યકર્તાઓના સન્માન અને પાર્ટી અંદરના સંતુલન અંગે એક ગંભીર સંકેત તરીકે જોવામાં આવી રહ્યું છે.
મારું અભિયાન બે ત્રણ મહિના ચાલતું હતું. હું સરકારમાં જતો, પ્રદેશમાં જતો અને જિલ્લા સંગઠનમાં વાતો કરતો. ખરેખર અમે દુઃખી છીએ. નાના મોટા કાર્યક્રમો ભાજપના થતા હોય, અમને વગરના થાય, અમને બોલાવા નહીં, કોઈ જગ્યાએ કશું કહે નહીં, કશું નહીં. અને નવા આવેલા જે છે ને એમની હાથે રે એમને બોલાવવાના, અમને સાયલેન્ટ કરવાનું ચાલી રહ્યું હતું. આ લગભગ ત્રણ ચાર મહિનાથી ચાલતું હતું. ના છૂટકે મારા સોશિયલ મીડિયાના માધ્યમથી મારે પ્રજાને જાણ કરવામાં આવ્યું. જાણ એટલા માટે કરું છું કે હું ભલે હું જૂનો છું, પણ જૂના કાર્યકર્તા મારી પાસે તમે આવજો. હું અત્યારે સરકારમાં તમારા પ્રશ્નો નાના મોટા હશે એ હું તમારા પ્રશ્નો લઈને જઈશ. હાલમાં ત્યાં તો ચોવીસ કલાક લાઈટ છે, ગામડામાં ચોવીસ કલાક લાઈટ. એક વખત વરસાદ પડ્યો એટલે એ ચારથી પાંચ દિવસ વખત લાઈટ આવવાની સાહેબ. એવા સંજોગોમાં નાનામાં નાનો વ્યક્તિ હોય એ મને ફોન કરે, મોટા વ્યક્તિઓ તો મોટો ફોન કરે, પણ નાનામાં નાનો વ્યક્તિ મને ફોન કરે એટલે હું એમજી વિષયની વાત કરું, પોલીસ સ્ટેશનની વાત કરું કે તમે લાઈટ ચાલુ કરો, આ વિદ્યાર્થી સવારમાં સ્કૂલમાં જવાનું છે. એટલે એ લોકોની એક રાખી રાખી આવતી અને સાથે સાથે ઘરની બત્તી લઈને પણ સાથે જાતે જતો, મારી ગાડી જાતે જ ચલાવીને જતો તો લાઈટ ચાલુ. આમ મારું ટ્રેક્ટર પણ એમાં જોઈન કરતો. હાલમાં હું લાઈવ જ છું. આવા કામો એ વખતે કરતો અને હાલમાં પણ કરતો આવ્યો છું. પરંતુ મારી વાચા એક જ હતી કે હું નારાજ હતો એ પબ્લિક માટે નારાજ, મારા માટે નહીં. પાર્ટી મને ખૂબ જ આપ્યું છે, ખૂબ જ આપ્યું છે, પણ મારે કોઈ હોદ્દાની જરૂર નહીં, કશી જરૂર નથી. પરંતુ ભાજપમાં આવેલા અમે માણસોને પ્રાધાન્ય આપવામાં આવે છે, ભાજપમાં આવેલા વ્યક્તિઓને કોંગ્રેસમાંથી એમને હોદ્દેદાર બનાવવામાં આવે છે. તમે તમે હાલમાં જોયું હશે, ગઈકાલે એક અમૂલ ડેરી માટેની એમને જાહેર કર્યું ઉમેદવારો લિસ્ટ. એમના પરથી તમને ખ્યાલ આવશે કે ફરીથી કોંગ્રેસમાંથી ભાજપમાં ધારાસભ્ય લાયા, એમને જીતાડી એ જીતાડવા વખતે આખું અમારું ભાજપ એક બાજુ થઈ ગયું. છતાં પણ એમને હાથે રહીને સમજાવટ કરીને ધીરે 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 ભેગા કરીને એમને વધારી લો ભાજપમાં, આ એમને વધારી લો, આ બે ત્રણ હજાર જીતવાની સીટ છે, એને વધારી લો, આમ કરો તેમ કરો, એનો મારતા હતા. છતાં પણ એક થઈને એમને જીતાડી. ફરીથી ગઈકાલે જાહેર કરી અમૂલ્ય યાદી. એ અમૂલ્ય યાદીમાં પણ કોંગ્રેસમાંથી આવેલા ડિરેક્ટર ગેલાજી માનસી ઝાલા, એ પણ ગોગજીપુરા એમના જ ગામના છે, ધારાસભ્યના ગામના છે, એમને પણ મેન્ડેટ આપ્યું, એમને પણ એમની પણ જાહેરાત કરી. આવી રીતે હાલમાં જે જાહેરાત કરી છે એમાંથી લગભગ તો પંચોતેર ટકા કોંગ્રેસના ઉમેદવારોને જાહેર કરી, મેન્ડેટ યાદી જાહેર કરી છે ભાજપ. આવી રીતે તકો સાથે સાથે તાલુકા પંચાયતમાં પણ એવું છે. તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા એ બનાવ્યા, એ પણ કોંગ્રેસમાંથી આવેલા છે. એટલે આ કલ્ચર આ કલ્ચર ભાજપ અને કોંગ્રેસનું ભેગું થયું છે. એટલે જૂના કાર્યકર્તા છે, વર્ષામ ધકેલા ધકેલેલા કાર્યકર્તા છે, એને મારે બહાર લાવવો છે. તમે નાનું મોટું કામ લાવો, આમ કરો. પ્રદેશ સાથે કે કોઈની ભાજપ સાથે કોઈ મારી નારાજગી નથી, હું ભાજપમાં જ રહેવાનો છું. અને કોંગ્રેસમાં આવેલા વ્યક્તિઓ છે એ ગમે તેમ કહીને જૂના કાર્યકર્તાઓ ભાજપના છે, એમને ધક્કો કાઢી ધક્કો મારીને કાઢી મૂકો, આવું એમનું આયોજન છે. અમને ધક્કો મારીને કાઢી મૂકશે છતાં પણ અમે જવાના નહીં. અમારી વિચારધારા ભાજપ સાથેની છે અને રહેવાની છે.
કનુભાઈ ડાભી બે હજાર દસની પેટા ચૂંટણીમાં કઠલાલ વિધાનસભાના બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે વિજયી થયા હતા. તેમણે એકવીસ હજાર પાંચસો સુડતાલીસ મતની લીડથી કોંગ્રેસના ગેલાભાઈ ઝાલાને હરાવ્યા હતા, જે ભાજપ માટે કઠલાલમાં પ્રથમ વિજય હતો. ધારાસભ્ય તરીકે તેમણે વિસ્તારના વિકાસ અને લોક સંપર્ક પર ભાર મૂક્યો હતો અને બે હજાર બારની સામાન્ય ચૂંટણીમાં તેઓ શંકરસિંહ વાઘેલાની સામે છ હજાર પાંચસો સત્તાણું મતથી પરાજિત થયા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.